આજકાલે ભારતની અંદર સામાન્ય ચૂંટણી આવી રહી છે ચોવીસ ની અંદર એમાં ભાજપે હવે ઠેર ઠેર ભરતી મેળો ચાલુ કર્યો છે પણ મારી દ્રષ્ટિએ એ ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે કે એ પહેલા એવું કહેતા હતા કે કોંગ્રેસ વાળા ચોર છે બીજી પાર્ટી વાળા ચોર છે તે બધા લોકો ને ભેગા કરીને મોટું જે ષડયંત્ર કોતરી ખાવાનું દેશની અંદર અને સંવિધાન ને પણ આ પોલ ઉંદરો ખાઈ રહ્યા છે દેશના જે અધિકાર છે એને ખાઈ જવાનું એક ષડયંત્ર છે એના ભાગરૂપે આ જે ભરતી મેળા જે કરે છે એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી એટલે આ બધાને ભેગા કરીને એક તરફી ચૂંટણી કરવા માંગે છે એવી રીતના આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે મારે ત્યાં પણ મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી ફાઈવ સિક્સ શેડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન થવાના છે એટલે પ્રજાને હું સંદેશો આપવા માંગુ છું કે આ ખરેખર નથી પરંતુ આપણી ખનીજ લૂંટવા માટે મોટા કોલ ઉંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે એટલે એનાથી ગામડાના લોકોએ એ ચેતી જવાની જરૂર છે અને ગામ સભા બનાવીને આ કોલ ઉંદરોથી બચવા માટે પોતાની રીતના તમે એનું રક્ષણ કરો અને આ સંપત્તિ બચાવો આ કોઈ આગેવાનો છે નથી આ બધા કોલ ઉંદર જેટલા બી ગયા છે અહીંથી એ બધા કોલ ઉંદરો છે અને પોતે પોતાનું ઘર ભરી દેવા માંગે છે પ્રજાને એ લોકોની કઈ પડી નથી એટલે હું બધાને કહું છું કે સજાગ થઈ જાઓ આ ભાજપ કઈ આ દેશના તારણ હાથ નથી કેટલા વખતથી રાજની અંદર છે ગુજરાતમાં પાંત્રીસ વર્ષથી હજુ એનો ડેવલપ જ નથી કરી રહ્યા એ લોકો આજે મોદી સાહેબને ખબર પડી કે ડેવલોપ કરવાનું બાકી છે એટલે આ લોકો જે જાય છે તે તેવું વખાણ કરે છે કે મોદી સાહેબના ડેવલોપથી અમે પ્રભાવિત થયા છીએ એટલા માટે જઈએ છીએ પણ એ તો મોટો કુલ ઉંદર છે ઈઝરાયલથી આયાત કરેલો કુલ ઉંદર લાગે છે અને તમે બધા જઈને શું કરવાના છે આ પ્રજાને લૂંટવાના છે કોલ ઉંદરો બનવાના છે એ મારો સવાલ છે તમે તો અત્યાર સુધી ફાઈવ શિડ્યુલ સિક્સ શિડ્યુલ આદિવાસીઓને પોતાના હક અધિકાર આપો એવી જે વાત કરનારા લોકો એકાએક બદલાઈને કોલ ઉંદરની ભૂમિકામાં આવી જાય એ મને આશ્ચર્ય લાગ્યું છે આવા જે પરિબળો આ સમાજની અંદર જે પેદા થાય છે એને તમે પેચાનો ઓળખો ને પોતાની ગામ સભાઓ બનાવો થોડાક વખત પહેલા ભરૂચના સાંસદ એમ કે આગળ અમારી સાથેથી થોડા લોકો એમને એવી રીતના કહ્યું કે આ બધા કોલ ઉંદરો આવ્યા છે અમારી અંદર અને આ બધું કોરી ખાશે તો મારે કેવું છે કે આ વધારે કોલ ઉંદરનો જથ્થો આવ્યો છે તો તમે એમને રોકશો એ મારો સવાલ છે મનસુખભાઈને એટલે આ બધા કોલ ઉંદરો સાથે કરી અને શું કરવા માંગો છો તમે એટલે પ્રજાને કહું છું કે આવી પાર્ટીને મત ની આપો આ કોલ ઉંદરોની પાર્ટી છે એનાથી જાગતા રહો અને સાવધાન રહો અને બચો એટલી વાત છે